આવતીકાલે લોકસભાની ચૂંટણીને લઈને દ્વારકા જિલ્લામાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. એસપી નીતેશ પાંડેની સૂચનાઓ મુજબ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. લોકશાહીના પર્વ પર લોકો મતદાન કરવા જાય ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે દરેક બૂથ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. આવતીકાલે લોકસભાની ચૂંટણીને લઈને દ્વારકા જિલ્લામાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. એસપી નીતેશ પાંડેની સૂચનાઓ મુજબ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. લોકશાહીના પર્વ પર લોકો મતદાન કરવા જાય ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે દરેક બૂથ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. જિલ્લાના સંવેદનશીલ વિસ્તારમાં સીઆરપીએફના જવાનોની ટીમનો પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવશે. આવતીકાલે જ્યારે મતદાન બૂથ ઉપર કોઈ ચૂંટણી પ્રક્રિયામાં કોઈ અવરોધ ઊભો કરવામાં આવશે તો તેમના પર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
આવતીકાલે લોકસભા 2024ના ચૂંટણીના દિવસ નિમિત્તે દ્વારકા જિલ્લામાં, દ્વારકા ડિવિઝનમાં પબ્લિક પોતાનો લોકતાંત્રિક અધિકારનો મુક્તપણે ભયમુક્ત વાતાવરણમાં ઉપયોગ કરી શકે તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત ફાળવેલો છે. તેમજ અન્ય માણસો દ્વારા જો કોઈ ચૂંટણી પ્રક્રિયામાં અવરોધ ઊભો કરવાની પ્રયાસ કરવામાં આવશે તો તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. જે સંદર્ભે પોલીસ અમારે આશરે પૂરતી મર્યાદામાં નહીં, પૂરતી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ફાળવેલો છે. તેમજ બે કંપની સીઆરપીએફ અને સેન્ટ્રલ પેરામિલિટરી ફોર્સીસની ફાળવેલી છે.
ધર્મેન્દ્ર ઉપાધ્યાયનો રિપોર્ટ, S9 news, Dwarka. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.